અમદાવાદના નિકોલ વોર્ડમાં આવેલ મામાદેવના મંદિર પર કોર્પોરેશન દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. કેટલાક વર્ષો જૂનું મંદિર હોવાથી ભક્તોની લાગણીઓને ઠેસ પહોંચી હતી, જેને કારણે ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો. મંદિરના પૂજારી દ્વારા કહેવામાં આવ્યું કે કોઈ પણ જાતની નોટિસ વગર એક દિવસ અગાઉ કોર્પોરેશને તેમને જાણ કરીને મંદિરમાં બાળકોનું જમણવાર શરૂ હતું, ત્યારે કોર્પોરેશને બુલડોઝર લાવીને બાળકો તથા ભક્તોને મંદિરમાંથી બળજબરીથી બહાર કાઢી મંદિરની બાજુમાં આવેલ શેડને તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારે વિરાટનગર પૂર્વ ઝોનની કોર્પોરેશનની ઓફિસે ભક્તો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. અહીં વિપક્ષ નેતા શહેજાદ પઠાણ મનપાની પૂર્વ ઝોન કચેરી પહોંચ્યા હતા. સમગ્ર મામલાનો નિકાલ રૂપે કોર્પોરેશનનું કહેવું હતું, મંદિરને હાલ પૂરતો કશું જ કરવામાં નહીં આવે, માત્ર શેડનો ભાગ તોડવામાં આવ્યો છે, જ્યાં દબાણ કરવામાં આવ્યું હતું.
Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन एक तरफ विकास कार्यों के नाम पर दिन पर दिन बेफाम होता जा रहा है। आस्था के प्रतीक को विराटनगर में मानते हुए सौ साल पुराना मंदिर बनाया गया था। Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन विकास के नाम पर आस्था के साथ खिलवाड़ कर रहा है। सौ साल पुराने मंदिर को तोड़ने का काम Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन ने किया है। एक तरफ जब स्थानिक विराटनगर से स्थानिक जिस मंदिर में मामा रामदेव मंदिर में जो आस्था लगाते थे, उस आस्था को लेकर जब Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन के अधिकारियों को मिले और तभी उन सभी मेंबरों ने ये कहा कि Ahmedabad म्युनिसिपल जब चाहे आए वो हो, लोगों को साथ मिलकर और सभी लोगों की बात समझकर इस पर आगे की प्रतिक्रिया की जाए। लेकिन भारतीय जनता पार्टी के राज में Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन इतना बेफाम हो गया है कि कहीं ना कहीं Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन एक दिन पहले बात की, एक दिन के बाद तुरंत ही सुबह बुलडोजर लाकर मंदिर को तोड़ने का काम Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन जब करता हो तो हमारी सख्त मांग है। यहाँ के मंदिर के सभी आज्ञावान है, विराटनगर के सब आज्ञावान है, रंजीत जी बारट जी है, जगदीश राठौड़ जी काउंसिलर है, उन सभी लोगों की मांग है कि ये जो अन्याय भारतीय जनता पार्टी के राज में Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन ने किया है, इसलिए जो कोई संबंधित अधिकारी हो उसे तात्कालिक सस्पेंड किया जाए और Ahmedabad म्युनिसिपल।
પૂર્વ ઝોન Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરાટનગર વોર્ડમાં સદગુરુ ગાર્ડનની સામે નવા રોડ બનવા નવો રસ્તો બનવાનું કામ ચાલુ પ્રગતિમાં હતું, જે દરમિયાન રસ્તા ઉપર એક ધાર્મિક દબાણ કે જે જાહેર રસ્તાની એક પૂરી સાઈડ બંધ થઈ જાય એ રીતે જાહેર માર્ગને અડચણરૂપ હતું, જેથી કરીને એનો બે હજાર સોળની આસપાસ જે બનાવેલો શેડ હતો, ફક્ત એ શેડ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરી અને એને જાહેર જાહેર રસ્તા ઉપરના દબાણને દૂર કરવામાં આવેલ છે. મંદિરનું જે જૂનું સ્ટ્રક્ચર જે છે કે પછી આસ્થાનું સ્થાન જે ખીજડો છે એને આપણે અડચણરૂપ જે છે એને કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ફક્ત શેડ પ્રકારનું બાંધકામ કે જે મોસ્ટલી ગાડીઓ, વાહનો પાર્ક કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતું હતું, એને જ દૂર કરવામાં આવેલ છે.
સોમવારના દિવસે, સોમવાર મંગળવારના દિવસે મ્યુનિસિપાલિટીના બે ચાર સાહેબો અહીંયા કણ આવ્યા હતા અને કે પૂજારી કોણ છે, બોર્ડમાં નંબર લઈને, જે પ્રસંગ નિમિત્તનું બોર્ડ માર્યું છે, અને અહીંયા બોર્ડમાંથી નંબર લઈને મને બોલાવ્યા કણે, મને કે મંદિર તોડવામાં આવશે. મેં કીધું કઈ રીતે? મેં કીધું તો એ કે આમાં મેં કીધું નોટિસ મને કોઈ જાહેર, મને કે આમાં નોટિસ બોટિસ નહીં, કોર્પોરેશનની જગ્યામાં છે, રોડ રસ્તા મોટા થાય છે એટલે મંદિર રાખવાનું થતું નથી. ત્રણ દિવસની અમે તમને જાણ કરીએ છીએ, કાઢી નાખજો, નકર કે આમાં બુલડોઝર અમે ફેરવી દઈશું અને એ
કે તમે નહીં, એવું એવું બી કહેવામાં આવ્યું કે ભાઈ ત્રણ દિવસની અંદર તમે ત્યાં આવી અને રૂબરૂ મળી લેજો.
મળી લેજો.
અમને નામ આપવામાં આવ્યું કે ભુજ સાહેબ, પંકજભાઈ ભુજ સાહેબને તમે મળી લેજો, એવું અમને કહેવામાં આવ્યું. કે જે પછી અમે અહીંયા મંદિરના સેવકો પંદર તારીખે પંદર તારીખે કોર્પોરેશન ઓફિસે આવી અને સાહેબ સાહેબશ્રીને મળ્યા, તો સાહેબશ્રી સાથે અમે રજૂઆત એવી જ કરી કે સાહેબ કશો વાંધો નહીં, તમે જે પ્રમાણે કોર્પોરેશન કહેશે એ પ્રમાણે અમે મંદિરના સેવકો તમારી સાથે છે, તમે જે રીતે કહેશો. અમને એક એવું બાંયધરી આપી કે અમે ત્યાં રૂબરૂ આવશું, સ્થળ તપાસ કરીશું અને કોઈ વૈકલ્પિક રસ્તો આપણે મળી અને બધા કરીશું, કોઈ વૈકલ્પિક રસ્તો એનો કાઢીશું.
અને શુક્રવારના દિવસે અમે જ્યારે મળવા આવ્યા ત્યારે અમે કીધું કે આગલા દિવસે નવચંડી યજ્ઞ છે, નાનો અમથો યજ્ઞ અને બાળકોને બટુક ભોજનનું આયોજન છે, તમે એકવાર સ્પોટ ઉપર આવી જાઓ, ટાઈમ રહેતો તમે આવી જાઓ, ટાઈમ રહેતો તમે ગુરુવાર આવી જાઓ અને મળીને આપણે જે પણ રસ્તો થઈ છે અમે સંમતિ દર્શાવીએ છીએ, જે પણ નડતર હોય અમે સરકારના વિરોધમાં કોઈ જવું નથી.